વડોદરા કલેક્ટર કચેરીને સતત ત્રીજી વખત બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા વહીવટી તંત્રમાં હડકંપ મચ્યો. વડોદરા શહેરની કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ સતત ત્રીજી વખત મળતા સમગ્ર વહીવટી તંત્રમાં હડકંપ મચી ગયો હતો. મહત્વપૂર્ણ સરકારી કચેરીને વારંવાર આવી ધમકી મળવી એ સુરક્ષા વ્યવસ્થાઓ માટે ગંભીર ચેતવણીરૂપ બાબત બની ગઈ છે. મળતી માહિતી મુજબ, અજાણ્યા ઈમેલ આઈડી પરથી કલેક્ટર કચેરીને બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી આપવામાં આવી હતી. ઈમેલ મળતાની સાથે જ જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ તાત્કાલિક હરકતમાં આવી ગયો હતો. કલેક્ટર કચેરી તેમજ આસપાસના વિસ્તારોમાં સુરક્ષા વધારી દેવામાં આવી હતી. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની મદદથી સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
અત્યારે હાલ જે સવારના મેલ મળ્યો છે એના અનુસંધાને પોલીસ સતર્કતાથી સમગ્ર કલેક્ટર કચેરીના અંદરના વિભાગ અને બહારના વિભાગોની તપાસ કરી રહી છે. સાથે સાથે બીડીડીએસ ટીમ છે, ડોગની ટીમ છે, અમારી ક્રાઇમ અને એસઓજીની ટીમ પણ છે, જે આખા પ્રિમાઇસીસની ખૂબ ઝીણવટપૂર્વક તપાસ કરી રહી છે.
મેડમ, મેલ આવ્યો છે, ક્યાંથી, કેવી રીતે, શું છે, કોનો મેલ આવ્યો?
મેલ કોણે મોકલ્યો છે, કયા ડોમેનથી આવ્યો છે, એની તપાસ ચાલુ છે.
કયો વિભાગ તપાસ કરશે એની સાહેબ?
એ અમારી અલગ અલગ ટીમો છે, સાયબરની ટીમ છે.
આ બધા ઈમેલ મળે અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, એ અલગ અલગ સર્વર છે કે એક જ સર્વર છે એવું કંઈ?
એ હું અત્યારે ના કહી શકું, કારણ કે આ તો ઘણી બધી આ એક ટેકનિકલ વિષય છે, એની આગળ તપાસ થાય એના પછી પુષ્ટિ કરી શકાય.
હાલ સ્થિતિ, આખું સમગ્ર પરિસર ચેક કર્યું?
અત્યારે હાલ અત્યારે હાલ સમગ્ર પરિસરની સંપૂર્ણ ચકાસણી થઈ ચૂકી છે. અત્યારે હાલ પૂરતું તો કશું ધ્યાને આવેલ નથી, પણ છતાં પણ પોલીસ સતર્કતાથી દરેક એંગલ જોઈ રહી છે.